હવે ગુજરાત રાજ્યમાં વરસાદ નહીં પરંતુ વાવાઝોડું ત્રાટકવાનું છે. જ્યાં મિત્રો, અરબ સાગરના દરિયામાંથી તોફાની અને અત્યંત ભયંકર નવું વાવાઝોડું, જેનું નામ દાન નામનું વાવાઝોડું નામ આપવામાં આવી રહ્યું છે અને આ વાવાઝોડું અરબ સાગરના માધ્યમમાંથી અત્યારે ગુજરાત તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે અને નવું વાવાઝોડું સક્રિય થવાના કારણે અરબ સાગરના દરિયામાં અત્યારે તોફાની પવનોની સાથે હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાતની અંદર આકાશ પાતાળ એક કરી નાખે અને આભ ફાડી નાખે તેવા વરસાદના નવા રાઉન્ડને લઈને મિત્રો, ખાસ કરીને ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસવાને લઈને ગુજરાતની અંદર છેલ્લા રાઉન્ડને લઈને મિત્રો નવી આગાહી જાહેર કરવામાં આવી રહી છે. મધ્ય ભારતના વિસ્તારની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમ સક્રિય બનતી જોવા મળી રહી છે. સાથે સાથે તોફાની અને મજબૂત વાવાઝોડું અરબ સાગરના દરિયાની અંદર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને મિત્રો, આ બંને સિસ્ટમોને જોતા ગુજરાત રાજ્ય ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બની શકે છે અને વેલમાર્ક લો પ્રેશરનો પટ્ટો ગુજરાત સુધી ઘેરાયેલો જોવા મળી રહ્યો છે, જેમના કારણે મિત્રો ગુજરાત રાજ્યની અંદર આજથી ફરી એકવાર નવું જોર જોવા મળી શકે છે. ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયેલા જોવા મળી શકે છે. ખાસ કરીને આજથી ગુજરાતમાં મિત્રો ફરી એકવાર ચોમાસાની સત્તાવાર વિદાય લીધી હોય તેવો માહોલ પણ અત્યારે જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો, ગુજરાતની અંદર અચાનક જ વરસાદ થંભી ગયેલો જોવા મળી રહ્યો છે. જોકે હાલ ગુજરાતના વાતાવરણની અંદર મોટા ફેરફાર આવતા જોવા મળી શકે છે. એક તરફ ગુજરાતની અંદર ફેરફાર થતા જોવા મળી રહ્યા છે, તો બીજી તરફ રાજ્યની અંદર વરસાદને લઈને હવામાન વિભાગ સાથે અંબાલાલ પટેલ દ્વારા પણ નવી જાહેરાત કરવામાં આવી રહી છે, જેમાં મિત્રો આ વર્ષે ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોમાં 100%થી પણ વધારે વાર્ષિક વરસાદ નોંધાઈ ચૂક્યો છે. તેવી જ રીતે મિત્રો, હવે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર અત્યારે વરસાદની થોડીક અછત સર્જાયેલી હોય તેવો માહોલ અત્યારે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં જોવા મળી ચૂક્યા છે. ગુજરાત રાજ્યમાંથી ચોમાસું ભલે વિદાય લઈ લે, પરંતુ હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર વાવાઝોડું આવવાની અને મિત્રો ગુજરાત ઉપર ફરીથી આભ ફાટવા અંગે નવી આગાહી ગુજરાત માટે જાહેર કરવામાં આવી રહી છે. ગુજરાતમાં મોટા ભાગના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો બેવડી ઋતુનો માહોલ અત્યારે ચાલી રહેલો જોવા મળી રહ્યો છે, જેમાં મિત્રો કહી શકાય કે વહેલી સવાર અને રાત્રિના સમયગાળા ગુજરાત રાજ્યમાં ગુલાબી ઠંડી અને અત્યારે અહેસાસ થતો હોય તેવો માહોલ અત્યારે જોવા મળતો હોય છે. ખાસ કરીને બપોર દરમિયાન ભારે તડકો સાથે લોકો મિત્રો ખાસ કરીને તડક્યા અને ગરમી અને બફારાનું પ્રમાણ પણ હવે ભોગવતા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને મિત્રો હવે વાત કરી આ વચ્ચે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની નવી આગાહીને જોતા કહી શકાય કે મિત્રો અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હવે અરબી સમુદ્ર અને બંગાળની ખાડીના દરિયાની અંદર નવી હલચલો, નવી સિસ્ટમો સક્રિય બનતી પણ જોવા મળી રહી છે. જેના કારણે મિત્રો કહી શકાય કે 7 ઓક્ટોબરથી લઈને નવું વાવાઝોડું બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને અરબ સાગરના દરિયાની અંદર એક નવું અને તોફાની વાવાઝોડું સક્રિય થવા અંગે નવી આગાહી છે. એ અત્યારે ખાસ કરીને તમે લાઈવ જોઈ શકો છો. એ રીતે મિત્રો અરબ સાગરના દરિયાની અંદર ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીના દરિયામાંથી આગળ વધી રહેલા મિત્રો ખાસ કરીને સિસ્ટમ જે મિત્રો દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર અત્યારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. જેમાં ભુવનેશ્વરના વિસ્તાર, વિશાખાપટ્ટનમના વિસ્તાર, હૈદરાબાદ, નાગપુર વિસ્તારની અંદર, બેંગલુરુના લાગુ વિસ્તારની અંદર, પંથકોની અંદર, ગુજરાતની અંદર, મુંબઈના વિસ્તારની અંદર પણ અત્યારે વાતાવરણની અંદર મોટા ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. ગુજરાત ઉપર કાળા ડિબાંગ વાદળો અત્યારે મિત્રો ઘેરાઈ રહ્યા અને ભારે જોર દર્શાવતા જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં મિત્રો આમ કહી શકાય કે ફરી એક તરફ તોફાની પવનોનો મારો ગુજરાત ઉપર વધતો જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાતની અંદર પવનોની તીવ્રતાની જો માહિતી મેળવીએ તો 35 કિલોમીટરથી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત ઉપર તોફાની પવનો ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. હજી પણ ગુજરાતની અંદર મિત્રો બાકી રહેલા નોરતાની અંદર એટલે કે મિત્રો નવરાત્રિના બાકીના દિવસોની અંદર પણ મેઘ તાંડવ થવાને લઈને ગુજરાતમાં અનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં મિત્રો આજે ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટા ફેરફાર થતા જોવા મળી શકે છે. આ જ કારણે મિત્રો ગુજરાતની અંદર હવે ફેરફાર થવાના ભાગરૂપે વાદળોના ઝુંડ પણ ગુજરાતમાં ઘેરાયેલા હોવા જોવા મળી રહ્યા છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન ગાજવીજ અને તીવ્રતા બનતી જોવા મળી શકે છે. બંગાળની ખાડીના દરિયાની અંદર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થવા અંગે પણ મોટા એધાણો અત્યારે બંગાળની ખાડીના વિસ્તારોથી લઈને મોટું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવી રહ્યું છે. જોકે મિત્રો નવી હલચલો સક્રિય થવાના કારણે 17થી લઈને મિત્રો 18 ઓક્ટોબરની વચ્ચે સૌરાષ્ટ્રની અંદર, આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર, આ સાથે જ મિત્રો કહી શકાય કે વાવાઝોડું ત્રાટકીને મિત્રો અનેક વિસ્તારોને લઈને વાવાઝોડું ખાસ કરીને મિત્રો ફરી એકવાર સક્રિય બનતું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. આ સાથે સાથે મિત્રો કહી શકાય કે વાવાઝોડું આંધ્રપ્રદેશના વિસ્તારોની અંદર દક્ષિણી પૂર્વીય તળીય વિસ્તારથી લઈને ગુજરાત તરફ આગળ વધતું જોવા મળી શકે છે. જેના કારણે દક્ષિણ ભારતના વિસ્તારોથી લઈને મિત્રો અત્યારે ગુજરાતના વિસ્તારો સુધી એક સિસ્ટમનો સ્ટફ લાઇન લંબાયેલો જોવા મળી રહ્યો છે. સ્ટફ લાઇન મજબૂત હોવાના કારણે મિત્રો અત્યારે કહી શકાય કે રીતસરના આંધી તુફાન વંટોળ સાથે ગુજરાતની અંદર મિત્રો હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, બેંગલુરુ, મુંબઈના વિસ્તારની અંદર સાથે સાથે ખાસ કરીને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતના વિસ્તારોની અંદર પણ મોટા ભાગના વિસ્તારોમાં વાતાવરણમાં ચેન્જીસ થતા જોવા મળી રહ્યા છે.
વરસાદી સિસ્ટમનું જોર પણ ગુજરાતની અંદર આજથી વધતું હોય તેવો માહોલ જોવા મળી રહ્યો છે. આમ ગુજરાતમાં ગરમી બફારાનું પ્રમાણ તો મિત્રો સતત વધી રહ્યું છે. ગરમી અને બફારાના પ્રમાણની વચ્ચે મિત્રો કહી શકીએ કે વરસાદના નવા રાઉન્ડ અને કાળરૂપી અત્યારે વરસાદ જોવા મળી શકે છે. અનેક પંથકોમાં જોર દર્શાવવામાં આવી રહ્યું છે. આંધી, તુફાન અને વંટોળ સાથે અરબ સાગરના દરિયામાંથી પણ ભેજયુક્ત પવનો ફૂંકાઈ રહ્યા છે, પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાત ઉપર સતત અત્યારે પવનોની તીવ્રતા પણ અત્યારે જોવા મળી રહી છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે અત્યારે સિસ્ટમ સક્રિય જોવા મળી રહી છે. આમ ગુજરાતની અંદર ગાજવીજ, આંધી, તુફાન, વંટોળ સાથે આવનારા 10 દિવસની અંદર ગુજરાત રાજ્યની અંદર ભારે વરસાદ ખાબકવાને લઈ આગાહી દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ચોમાસું જોધપુર એટલે કે રાજસ્થાનના વિસ્તારોમાંથી મિત્રો ચોમાસું વિદાય લઈને અત્યારે કહી શકાય કે ગુજરાત તરફ વિદાય લેવા માટે આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. જેમાં મિત્રો ગુજરાત રાજ્યની અંદર કચ્છના વિસ્તારોની અંદર, આમ તો મિત્રો ઉત્તરીય ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે ચોમાસું છે અત્યારે વિદાય તરફ આગળ વધી રહેલું જોવા મળી રહ્યું છે. આ બંને પ્રદેશોમાં આગળ મિત્રો અત્યારે ચોમાસું છે અત્યારે સંપૂર્ણપણે વિદાય લેવા આગળ વધી રહ્યું છે. પરંતુ મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર, આ સાથે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં હજી પણ ભારે વરસાદ ખાબકવાને લઈને નવી આગાહીઓ છે ત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. નવી આગાહીને કારણે મિત્રો આજે દેવભૂમિ દ્વારકાના લાગુ વિસ્તાર છે, જિલ્લાઓની અંદર જામનગરના વિસ્તારોની અંદર આ સાથે મોટા ફેરફાર વાતાવરણમાં થતા જોવા મળી શકે છે. સાથે સાથે મોરબીના વિસ્તાર છે, સુરેન્દ્રનગરના લાગુ વિસ્તાર છે, ચોટીલા, રાજકોટ પંથકોની અંદર, બોટાદ, જસદણના સાથે સાથે ગોંડલના વિસ્તારોની અંદર, એ સાથે મિત્રો અત્યારે ભાવનગર, અલંગ, મહુવાના વિસ્તારોની અંદર, અમરેલી, જુનાગઢ પંથકોની અંદર, ઉના વિસ્તારની અંદર, વેરાવળના વિસ્તારોની અંદર, ગીર સોમનાથ અને પોરબંદરના જિલ્લાઓની અંદર પણ વાતાવરણમાં મોટા ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં આજથી ભારે વરસાદ અને તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. ગરમી બફારાના પ્રમાણ સાથે મિત્રો આવનારા 3 દિવસમાં સૌરાષ્ટ્રની અંદર વાત રહી તો અતિ ભારે વરસાદ વરસતો જોવા મળી શકે છે. એ જ રીતે મિત્રો વાત રહી તો હવે મિત્રો દક્ષિણ ગુજરાતની અંદર પણ જિલ્લાઓની અંદર મિત્રો અત્યારે વાત કરીએ તો સાયક્લોનિક વરસાદી સિસ્ટમોની અસર ગુજરાત ઉપર અત્યારે જોવા મળી રહી છે. અને મિત્રો સિસ્ટમનું જોર પણ અત્યારે વધતું હોવાના કારણે વલસાડ છે, બિલીમોરા છે, ખાસ કરીને મિત્રો અત્યારે આહવાના લાગુ વિસ્તાર છે, સાપુતારા છે, નવસારી છે, આ સાથે મિત્રો તાપી, ડાંગર વરસાદ લાગુના વિસ્તાર છે, આ સાથે વ્યારાના વિસ્તાર છે, સુરતના લાગુ પંથકોની અંદર કાસંબા લાગુના વિસ્તાર છે, વાંકલરના વિસ્તાર છે, ઉમરવાડા, ડેડીપાડા લાગુ વિસ્તાર છે, દહેજના વિસ્તારની અંદર પણ મિત્રો ફરી એકવાર ચોમાસું અત્યારે સક્રિય બનતું હોય એવા હાલ અત્યારે સમાચાર મળી રહ્યા છે. ધીમી ધારે તો અમુક જગ્યાએ ભારે વરસાદની પણ આગાહી અત્યારે હાલ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. છૂટા છવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અત્યારે ખાસ કરીને ગુજરાતના લાગુ વિસ્તાર છે, સૌરાષ્ટ્રના પંથકો છે, ત્યાં અત્યારે દર્શાવવામાં આવી રહી છે આગાહી. જેમાં મિત્રો મધ્યમથી હળવા વરસાદ છે તે અત્યારે નોંધાતા હોય એ રીતનો મિત્રો અત્યારે વરસાદ ખાસ કરીને જોવા મળી રહ્યો છે. અમુક પંથકોમાં મિત્રો ભારે વરસાદને લઈને પણ અત્યારે હાલ આગાહી ગુજરાત રાજ્ય માટે હાલ દર્શાવવામાં આવી છે. તો અમુક પંથકોમાં મિત્રો અતિ ભારે વરસાદને લઈને પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીની અંદર પણ મિત્રો અત્યારે વરસાદી સિસ્ટમ છે અત્યારે એકવાર ફરી સક્રિય બનતી જોવા મળી રહી છે. આ વરસાદી સિસ્ટમ સક્રિય થવાના ભાગરૂપે ચોમાસું છે ફરી એકવાર સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અમુક વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ નોંધાઈ રહ્યો છે, તો અમુક પંથકોમાં અતિ ભારે વરસાદની પણ આગાહી છે તે અત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. સાથે Paresh Goswami દ્વારા પણ અત્યારે ગુજરાત રાજ્ય માટે મિત્રો વરસાદને લઈને છે એ આગાહી હાલ અત્યારે મહત્વપૂર્ણ આગાહી છે અત્યારે દર્શાવવામાં આવી છે. અમુક વિસ્તારોમાં છૂટાછવાયેલા વરસાદ પડશે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની પણ આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી રહી છે. એ રીતનું મિત્રો અત્યારે ખાસ કરીને ગુજરાતનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. છૂટાછવાયેલા વિસ્તારો પર હળવાથી મધ્યમ વરસાદ છે. અત્યારે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં ફૂંકાતા પવનો પણ ફૂંકાઈ રહ્યા છે, વરસાદ પણ નોંધાઈ રહ્યા છે. તે રીતનું મિત્રો અત્યારે ગુજરાતનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે મિત્રો હવે ફરી એક છેલ્લો રાઉન્ડ છે તે ગુજરાતમાં આવતો જોવા મળી શકે છે, જેમાં મિત્રો અત્યારે ઉથલ પાથલ સર્જાય એ રીતનો મિત્રો વરસાદ છે હવે જોવા મળી શકે છે. એ રીતે મિત્રો બંગાળની ખાડીના દરિયાની અંદર એક સિસ્ટમનો ઘેરાવો પણ અત્યારે મિત્રો ખાસ કરીને ઘેરાયેલો જોવા મળી રહ્યો છે અને આ ઘેરાવાના કારણે મિત્રો તીવ્ર અસરો છે અત્યારે ખાસ કરીને મિત્રો ગુજરાત રાજ્યમાં જોવા મળી શકે છે. તેમના લો પ્રેશર એરિયાના કારણે મિત્રો ખાસ કરીને અત્યારે રમઝટ છે તે પવનો ફૂંકાઈ રહેલા જોવા મળી રહ્યા છે. અને મિત્રો વાત રહી તો અરબી સમુદ્રની અંદર પણ અડીને આવેલા જે પંથકો છે, રાજ્યો છે, ત્યાં પણ મિત્રો અત્યારે વરસાદની તીવ્રતા અત્યારે વધતી જોવા મળી રહી છે. એક તરફ ચોમાસાની વિદાય અને બીજી તરફ ચોમાસું ફરી એકવાર સક્રિય બન્યું એવા અત્યારે મિત્રો ખાસ કરીને આગાહી હાલ અત્યારે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. જેમાં મિત્રો વરસાદને લઈને, વાવાઝોડાને લઈને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે મિત્રો ખાસ કરીને આગાહી દર્શાવી છે. ખાસ કરીને લોકોને ચોંકાવી નાખે તેવી અત્યારે આગાહી છે તે અંબાલાલ પટેલ દ્વારા હાલ અત્યારે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે મિત્રો કહી શકાય કે એક બાજુ જો ચોમાસાની વિદાય થવા જઈ રહી છે તો બીજી તરફ મિત્રો ચોમાસું છે એ અત્યારે સક્રિય બનતું હોય એ રીતનો માહોલ પણ અત્યારે હાલ ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. અમુક છૂટાછવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી અત્યારે હાલ દર્શાવવામાં આવી રહી છે. તો કોક કોક ભાગમાં તો મિત્રો ભારે વરસાદ પડવાને લઈને પણ અત્યારે આગાહીઓ છે તે હવામાન નિષ્ણાતો દ્વારા અત્યારે આગાહીઓ વ્યક્ત કરવામાં આવી છે. એ રીતે મિત્રો અત્યારે ચોમાસું છે ફરી અત્યારે સક્રિય બનતું હોય એ રીતના મિત્રો અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. જે રીતે મિત્રો અત્યારે આગામી હવે દિવસોની અંદર ડીપ ડિપ્રેશનની અંદર આ સિસ્ટમ છે તે પરિવર્તિત થશે અને મજબૂત ચક્રવાતની અંદર પણ રૂપાંતરિત થતી હોય એ રીતનો માહોલ અત્યારે ખાસ ગુજરાત રાજ્ય માટે હાલ દર્શાવવામાં આવી રહ્યો છે. ભારે વરસાદ પડવાને લઈને પણ મિત્રો આગાહીઓ છે તે અત્યારે ખાસ સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે, પંથકો છે ત્યાં અત્યારે હાલ દર્શાવવામાં આવ્યું છે. તો મિત્રો ભારે વરસાદ પડવાને લઈને પણ અમુક પંથકોમાં ભારે વરસાદ પડે તો એ રીતની પણ આગાહી છે તે અત્યારે ખાસ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. આ સાથે મિત્રો હવે તમે જોઈ શકો છો એ રીતે ગુજરાત રાજ્યની અંદર મિત્રો 7 તારીખથી લઈને મિત્રો 12 તારીખ દરમિયાન પણ અતિ ભારે વરસાદ અને મિત્રો પવનો ફૂંકાતા હોય એ રીતનો માહોલ જોવા મળી શકે છે. ગુજરાતની અંદર વાવાઝોડું છે તે મિત્રો ટકરાયેલું જોવા મળી શકે છે. વાવાઝોડાની દિશા જો મિત્રો વાત કરીએ તો ઓમાન દિશા તરફ આ વાવાઝોડું છે તે આગળ વધી શકે છે. ગુજરાતની અંદર મિત્રો વાવાઝોડું ટકરાવાની સાથે દિશા પણ બદલાતું જોવા મળી શકે છે. ઓમાનના વિસ્તારોની અંદર પણ અત્યારે મિત્રો વરસાદી સિસ્ટમ છે તે અત્યારે ફરી એકવાર સક્રિય બની છે એવા મિત્રો હાલ સમાચાર મળી રહ્યા છે. ભારે વરસાદને લઈને પણ અત્યારે મિત્રો ખાસ કરીને ગુજરાતમાં આગાહી દર્શાવવામાં આવી છે. વરસાદની આગાહી છે અત્યારે ખાસ કરીને સૌરાષ્ટ્ર લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો કહી શકાય કે જે દરિયાઈ કાંઠાના લાગુ વિસ્તાર છે, પંથકો છે, ત્યાં પણ અત્યારે ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું હોય એ રીતના મિત્રો હાલ અત્યારે સમાચાર મળી રહ્યા છે. અમુક છૂટાછવાયેલા પંથકો પર ભારે વરસાદ પડવાને લઈને પણ હાલ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. તો અમુક પંથકોમાં મિત્રો અતિ ભારે વરસાદ પણ નોંધાઈ શકે છે. એ રીતનો મિત્રો અત્યારે માહોલ જોવા મળી રહ્યો છે. અમુક પંથકોમાં છૂટાછવાયેલા તો અમુક પંથકોમાં ભારે વરસાદ પણ હાલ આગામી કલાકોમાં પડતા હોય એ રીતની મિત્રો અત્યારે વરસાદને લઈને અત્યારે આગાહી છે હવામાન નિષ્ણાતો દ્વારા દર્શાવવામાં આવી છે. તે રીતે મિત્રો જો વાત કરીએ તો જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે નવરાત્રિ પણ ચાલી રહી છે. નવરાત્રિના મિત્રો હવે જેટલા દિવસો બાકી છે એ વિસ્તાર હવે એટલા દિવસોમાં મિત્રો ફરી એકવાર છે એ મિત્રો ચોમાસું સક્રિય બનતું હોય એ રીતનો માહોલ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોમાં ભારે તો અમુક વિસ્તારમાં અતિ ભારે વરસાદની પણ આગાહી છે તે અત્યારે હવામાન નિષ્ણાતો દ્વારા દર્શાવવામાં આવી છે. એટલે કે મિત્રો ધોધમારથી લઈને અતિભારે વરસાદ છે અત્યારે આગામી દિવસોમાં ફરી ગુજરાતમાં વરસાદ છે નોંધાઈ રહેલો જોવા મળી રહ્યો છે. તે રીતનું મિત્રો અત્યારે ચોમાસું ફરી સક્રિય બન્યું છે. અને મિત્રો વાત રહી તો જેમાં મિત્રો તોફાની પવનો સાથે અત્યારે છે એ હવે એક નવા વાવાઝોડાની પણ આગાહી દર્શાવવામાં આવી છે, જે ખેલૈયાના રંગની અંદર ભંગ પાડી શકે છે. અંતિમ દિવસો હશે નવરાત્રિના, એ દિવસોમાં મિત્રો ફરી એકવાર ચોમાસાનો છેલ્લો રાઉન્ડ આવશે, વરસાદનો છેલ્લો રાઉન્ડ આવશે અને મિત્રો એ રાઉન્ડ છે એ વાવાઝોડા સ્વરૂપે રાઉન્ડ હશે. એટલે કે મિત્રો જે ખેડૂતોના ઊભા પાકો હશે એમને પણ નુકસાન થવાની ભીતિ અત્યારે ખેડૂતો સાથે સતાઈ રહી છે. આમ તો મિત્રો ગુજરાતની અંદર ચારે લહેલા ખાસ કરીને મિત્રો હસ્ત નક્ષત્ર હવે ગુજરાતમાંથી સમાપ્ત થવા જઈ રહ્યું છે. અને મિત્રો હાથી હવે આ નક્ષત્રના અંતિમ દિવસોમાં હાથી છે તે સૂંઢ ફેરવવાની તૈયારી કરતો હોય એવો પણ માહોલ હવે ગુજરાતમાં જોવા મળી શકે છે. આવનારી મિત્રો ખાસ કરીને 10 તારીખ સુધીમાં હજુ પણ હસ્ત નક્ષત્ર દરમિયાન મિત્રો ભારે વરસાદ છે એ નોંધાયેલો જોવા મળી શકે છે. તો અમુક પંથકોમાં મિત્રો હળવાથી મધ્યમ વરસાદની પણ આગાહી હાલ અત્યારે સૌરાષ્ટ્ર લાગુ વિસ્તાર છે, દક્ષિણ ગુજરાત લાગુ વિસ્તાર છે ત્યાં નોંધાઈ શકે છે. એટલે કે મિત્રો અત્યારે વરસાદની ગતિવિધિને લઈને પણ સમાચાર સામે આવી રહ્યા છે. નક્ષત્ર રાજ્યમાંથી મિત્રો એક સાથે બે વાવાઝોડા પણ જોવા મળી શકે છે. મિત્રો હવે ગુજરાતમાં અત્યારે ખતરો પણ મંડરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. રાજ્યની અંદર મિત્રો ચોમાસું વિદાય લે એ પહેલાં પણ મિત્રો હવે ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું હોય તેમ ગુજરાત રાજ્યમાં હવે જોવા મળી શકે છે. જેમાં મિત્રો માવઠાના પવનોને લઈને પણ અત્યારે ખાસ કરીને આગાહી દર્શાવવામાં આવશે, નવી આગાહી દર્શાવવામાં આવી છે. વાવાઝોડાનો ખતરો પણ હવે ગુજરાતમાં ટોળાઈ રહેલો હોય તેવા અત્યારે હાલ માહોલ જોવા મળી રહ્યા છે. હજુ પણ મિત્રો 20 દિવસની અંદર આ ગુજરાતનું વાતાવરણ છે એ સતત ફેરફાર થતો જોવા મળશે, પલટતા જોવા મળી શકે છે. ક્યારેક મિત્રો ગરમી અને બફારાનું પ્રમાણ વધતું જોવા મળી શકે છે, તો ક્યારેક ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ પણ ગુજરાત રાજ્યમાં વરસાદ વરસતા જોવા મળી શકે છે. અરબી સમુદ્રના માધ્યમથી મિત્રો અત્યારે પવનો છે તે ફૂંકાઈ રહ્યા છે. એ મિત્રો ખાસ કરીને ભારતના જે દરિયાઈ કાંઠાના જે લાગુ રાજ્યો છે એ મિત્રો અત્યારે ખાસ કરીને એ વિસ્તારોમાં અત્યારે ટાઢા પવનો ફૂંકાઈ રહ્યા છે અને અમુક વિસ્તારોમાં તો વરસાદની પણ અત્યારે આગાહી રહેલી છે. એ રીતની મિત્રો અંબાલાલ પટેલ દ્વારા આગાહી દર્શાવવામાં આવી હતી, Paresh Goswami દ્વારા પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે. જોકે મિત્રો ગુજરાતના વાતાવરણમાં મિત્રો આજથી લઈને મિત્રો આવનારા ખાસ કરીને 7 દિવસની અંદર ગુજરાતના વાતાવરણમાં મોટા ફેરફાર થતા જોવા મળી શકે છે અને આગામી કલાકોમાં મિત્રો ગુજરાત રાજ્ય માટે હવે આગાહી રહેલી છે. નવી આગાહીઓ છે એ મિત્રો જોતા કહી શકાય કે ગુજરાતની અંદર અત્યારે ચોમાસું જોધપુર લાગુ વિસ્તાર છે, રાજસ્થાન લાગુ વિસ્તારમાંથી અત્યારે વિદાય લઈ ચૂક્યું છે. અને મિત્રો હવે વાત કરીએ તો ધીમે ધીમે ગતિ કરતું આ ચોમાસું છે તે ગુજરાતના કચ્છ લાગુ વિસ્તાર છે, ખાસ કરીને જે કચ્છ રાજસ્થાનના સરહદી વિસ્તાર છે ત્યાં પણ હવે ચોમાસું છે એ વિદાય લેવા માટે આગળ વધી રહેલું હોય એવા સમાચાર મળી રહ્યા છે. એ બીજી તરફ મિત્રો અત્યારે વાત કરીએ તો સૌરાષ્ટ્રના જે દરિયાઈ કાંઠાના પંથકો છે, જૂનાગઢ છે, ભાવનગર છે, એ દરમિયાન રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને રાત્રિ અત્યારે ભારે સાબિત થઈ શકે છે. જિલ્લાઓની અંદર મિત્રો આજે વરસાદ પડવાને લઈને પણ નવી આગાહીઓ છે એ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. મિત્રો હાથી છે એ મિત્રો ખાસ કરીને હવે સૂંઢ ફેરવવાના અંતિમ તબક્કામાં હોય એ રીતનો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે, જેમાં જામનગર જિલ્લાની અંદર મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગર જિલ્લાઓની અંદર અમરેલી છે, ઉના છે, વેરાવળ વિસ્તારની અંદર સાથે સાથે જૂનાગઢ, પોરબંદર લાગુ વિસ્તાર છે, બોટાદની સાથે રાજકોટના જે વિસ્તાર છે, પંથકીય ગ્રામ્ય પંથકીય છે, ખાસ કરીને ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સૌરાષ્ટ્રના પંથકોમાં આજે મિત્રો અત્યારે જોર વધતું જોવા મળી રહ્યું છે. અત્યારે મિત્રો તીવ્ર અસરો પણ અત્યારે જોવા મળી રહી છે આ સિસ્ટમના ભાગરૂપીને. મિત્રો સિસ્ટમની ખાસ કરીને અસરો જોવા મળી રહી છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં પણ મિત્રો આજે ભારે વરસાદ ખાબકવાને લઈને પણ મિત્રો નવી આગાહીઓ છે અત્યારે દર્શાવવામાં આવી રહી છે. એ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ મિત્રો અત્યારે વાદળોના ઝુંડ છે, અત્યારે વાદળોના પટ્ટા પણ અત્યારે ઘેરાઈ રહેલા જોવા મળી રહી છે. એ વિસ્તારોની અંદર મિત્રો ગરમી અને બફારાનું પ્રમાણ પણ અત્યારે અચાનક વાતાવરણની અંદર મોટા ફેરફાર કરતું હોય તેવા સમાચાર મળી રહ્યા છે. વાતાવરણમાં ચેન્જીસ થવાના કારણે મિત્રો અત્યારે કહી શકાય કે સુરતના લાગુ વિસ્તાર છે, નવસારી જિલ્લાની અંદર તાપી, વ્યારા, ડાંગર લાગુ વિસ્તારની અંદર, ભરૂચના જિલ્લાઓની અંદર, નર્મદાના જિલ્લાઓની અંદર, દેડીપાડાના પંથકોની અંદર આ સાથે મિત્રો મોટા ચેન્જીસ છે વાતાવરણમાં થતા હોય તે રીતની મિત્રો આગાહી દર્શાવવામાં આવી છે. ખાસ કરીને મિત્રો વરસાદની પણ આગાહી છે તે હવે ખાસ કરીને ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. ભારે વરસાદ પડવાને લઈને પણ અત્યારે